સરકાર ની કોઈ કઈ કેસ કોળી ઉપર પાછા ખેંચા જાય એવું માનતા નહીં ના ના તમે તમારા સપોર્ટ થી આ બધું થાય સાંભળો કરશે એમાંથી બગડવાનું સાંભળો એમાં મને કઈ રાજકીય નુકસાન નથી થવાનું મારે અઢી વર્ષ કઈ લોકસભા ચૂંટણી લડવી જ નથી પણ એમાં હું તમને તમારા ધ્યાન ઉપર જ ખાલી ભલે કરે એમાં મને વાંધો જ નથી

તમારો બોલો હું નામ શું કરો દૂધ નહીં બીજા છોકરાઓ અંદર કોલેજ ના થોડાક છે ને એટલે હું અંદર રસ લઉં છું કે આને છોકરા કેરિયર ન બગડે ને એટલે આમાં આપડે રસ્તો કઢાવવો જોઈએ નહીં લઉં ગુના ગુનાકીય પ્રવૃત્તિમાં હું તમને ત્રણસો હાથે લગાડી પગલા લેવડાવવાનું શરૂ કર્યું એટલે કઈ નઈ થાય તો હાથ નહી ભલે મથ લીધું બધા હું વિરોધ નહીં કરું પણ હું ક્યાંય હાથ મેં તમને ત્યારે